દીપાલી અને હું બાળપણથી મિત્રો છીએ. જેમ જેમ અમે મોટા થતા એમ બધા વિચાર્યું કે અમારું અફેર છે, પણ યુવાનીમાં અમે બંને અમારી મિત્રતાને માત્ર મિત્રતા તરીકે જ રાખી હતી. પછી દીપાલીના મેરેજ થઈ ગયા અને હું પણ બીજે કોઈ સાથે મેરેજ કરવાનો હતો. પછી મને મારી બાળપણની ફ્રેન્ડ દીપાલી અમારા વિસ્તારની નજીક એક ફ્લેટમાં આવ્યો અને ફરી એકવાર અમારી મિત્રતાની નવી શરૂઆત થઈ. અને હા, તેના પતિ ટુરિંગ જોબ છે, તેથી તે મહિનામાં 20 દિવસ ટૂર પર જતો હોય છે અને અમારી મિત્રતા પર પૂરો વિશ્વાસ હતો. આ એટલું જ અમે બંનેને સાબિત કરવા માટે પૂરતું હતું અને એકબીજાની નજીક આવવા માટે પણ. દીપાલી મેરેજ પછી ખૂબ જ દેખાવડી લાગી રહી હતી. મેં તેને બાળપણથી મોટી થતાં જોઈ છે, પણ અત્યારે મારા દિલમાં ક્યાંક હું તેને પ્રેમ કરતો હતો, પણ અલગ રીતે. અને દીપાલી પણ ક્યારેક વાત કરતી વખતે મારી સાથે પ્રેમ કરતી હોય આવી રીતે વાત કરતી હતી. પણ તે મેરેજ પછી દીપાલી હવે એકદમ અલગ થઈ ગઈ હતી. તેનો આખો દેખાવ બદલાઈ ગયો હતો. તેને ફેશનેબલ કપડાં પહેરવાનો અને આધુનિક જીવન જીવવાનો શોખ હતો. તેના પતિએ પણ તેને ઘણો સાથ આપ્યો ને તેથી તે ધીરે ધીરે સુંદર બની ગઈ. હવે તે પીવાથી પણ શરૂ કરી દીધું હતું. તે હંમેશા તેના પતિ સાથે પીવા માટે તૈયાર રહેતી હતી. એકવાર મારી પત્ની તેના માતા પિતાના ઘરે ગઈ. તેના પતિ પણ પ્રવાસ પર જવાનું હતું. પછી તેણે મને સાંજે ફોન કર્યો અને કહ્યું કે હવેથી જ્યાં સુધી મારા પતિ, તારી પત્ની પાછા ન આવે ત્યાં સુધી આપણે બંને અહીંયા સાથે રહીશું મારા ઘરે, અને તું મને યોગાસન અને કસરત કરાવજે, જેથી જ્યારે મારા પતિ પાછા આવે તો હું તેને માટે થોડીક ટાઈટ બનીને તેને આશ્ચર્યચકિત કરી શકું. હું પણ તેની વાત માની ગયો અને તરત જ મારી બેગ પેક કરીને તેના ઘરે આવી ગયો. આવતાની સાથે જ મેં તેને ગળે લગાડી અને મારી બેગ તેના સોફા પર રાખી દીધી અને હું કહ્યું, વાહ, તમે તો આપણી રજાઓ પણ આવી ગઈ છે. તે મારી વાત સાથે સહમત થઈ અને દરવાજો બંધ કરી દીધો. હું ટીવીનો રિમોટ લઈ અને ડ્રોઈંગ રૂમમાં બેઠો અને તેના રસોડામાં કોઈ કામ કરવા ગયો. ત્યાંથી તેણે મને કહ્યું કે સાહેબ, લાગે છે કે તમે મારી પાસે આવીને ખુશ નથી, એટલે જ તું આવ્યો ત્યારથી રિમોટ લઈને બેઠો છે. એટલે મેં કીધું કે વિચારું છું કે તું આવવાની સાથે જ પીવાનું વગેરે લઈને આવીશ. મેં કહ્યું, ગઈકાલે તારા પતિ ટૂર પર જતાં પહેલાં તને 3 બોટલ આપીને હતી અને ખાલી ખાલી કરી નાખી. તેણે કહ્યું, મને ખબર નથી. પછી હું તેના બેડરૂમમાં ગયો અને કબાટ ખોલ્યું તો તેમાંથી બોટલ ગોતવા લાગ્યો, કારણ કે મને ખબર હતી કે તેણે બોટલ ક્યાં રાખી છે. મને 2 બોટલ મળીને હું 2 બોટલ લઈ અને રસોડામાં તેની પાસે આવ્યો અને કહ્યું, મને લાગે છે કે તું બોટલ લઈને મારી રાહ જોતી બેઠી હશે. પણ તે રસોડામાં કામ કરવાનું શરૂ કરી દીધું. હવે જલ્દી તારે આવ. અને દીપાલીએ કહ્યું કે હા, તે બોટલ ખોલી બધું તૈયાર કરો, હું હમણાં જ બાઇટિંગની વ્યવસ્થા કરી અને 2 મિનિટમાં આવું છું. મેં પૂછ્યું કે મિટિંગ ક્યાં કરવી હોય તો તેણે કહ્યું કે કોઈ ડ્રોઈંગ રૂમમાં ટીવી જોતા રહો અને એના કરતાં બેડરૂમમાં જ બેઠા રાખો. અને હું ત્યાં આટલું કરીને રૂમમાં ગયો અને બેડ પર ચડીને ગ્લાસ લાવ્યો.
તેને પીવાનું બનાવ્યું અને ફ્રીજમાંથી બરફ લાવ્યો અને બંને ગ્લાસમાં બે ક્યુબ નાખ્યા અને બાકીની ટ્રે નજીકની બારી પર રાખવા મૂકી. પછી તેણે માટે ટુવાલ અને પોતાના પરસેવો લૂછી અને વોશરૂમમાં ગઈ. જ્યારે તે વોશરૂમમાં ગઈ ત્યારે મેં પણ તેના કપડાં બદલી નાઇટ ડ્રેસ પહેરી લીધો હતો. હવે હું પણ બેડ પર રાહ જોઈને બેઠો હતો. પછી તે મને સિસકારી અવાજ સંભળાયો કે સર પડઘો પડ્યો અને મારું મન ઘૂમવા લાગ્યું. જોયું કે જાણે વોશરૂમમાં ગઈ હોય ત્યારે દરવાજો બંધ કરી દીધો હતો, પરંતુ પછી જ્યારે તે પાછી બહાર આવી ત્યારે મેં જોયું કે તેની દુકાન પાસે થોડુંક થોડુંક ભીનું હતું. મેં તેને જોતાં જ મનમાં થયું કે ભાઈ, આજે નહીં તો ક્યારેય નહીં. મેં તેનો હાથ પકડીને તેને પલંગ પર બોલાવીને કહ્યું, જલ્દી આવ દીપાલી, તું આટલો સમય બગાડ્યો, બરફ પણ ઓગળી ગયો છે. તે અચાનક મારા પર પડી ગઈ અને પોતાની જાતને કાબૂમાં રાખી અને મેં તેની આંખોમાં ચીમકી પૂછ્યું અને શું કરે છે? હું તને પલંગ પર આવી અને બેસવાનું કહ્યું અને તું સીધી મારા પર પડી ગઈ છે. તેણે કહ્યું કે હવે હું 15 દિવસ મારી સાથે રાખીશ, તો શું આટલા દિવસો સુધી સૂઈ નહીં? તો તેણે આટલું કહ્યું, તરત જ તેણે સ્માઇલ આપી અને તેણે કહ્યું કે તમે શું કરી રહ્યા છો? તમે એકલતાનો લાભ લઈ રહ્યા છો. અને તેને કહ્યું, અત્યારે ક્યારે લાભ લીધો છે? તો તને લાભ લેવાની તક આપો અને તમારે લાભ દેવો પડશે. અચાનક મારી નજીક આવી અને બોલી કે આ વખતે બહુ હિંમતથી બોલાવ્યા છે. નાનપણથી જે સંઘર્ષમાં મેં મારું જીવન જીવ્યું છે તે સંઘર્ષમાંથી હું બહુ મુશ્કેલીથી બહાર આવી છું અને હિંમત ભેગી કરી છે અને તમને અહીંયા જ રહેવાનો છે. હવે મારે લાભ લઈ અને 15 દિવસ માટે. આટલું કહી અચાનક મારી પાસે બેસી ગઈ. બે ગ્લાસ ઉપાડ્યા અને તેણે એક ગ્લાસ મને આપ્યો અને પીવાની શરૂઆત કરીને કહ્યું, આપણા જીવનમાં બીજે તબક્કાની શુભેચ્છાઓ. આટલું કહી તેણે આખો ગ્લાસ એક જ વારમાં પી લીધો અને ગ્લાસ બેડ પર એક બાજુ રાખી દીધો. અને પછી અચાનક તેણે મારી નજીક આવીને મને કહ્યું, પૂરો વિશ્વાસ છે કે હવે તું શું જે કરવાનું છે તે યોગ્ય શક્તિ અને વ્યક્તિ સાથે કરી થઈ છે અને જે કહી રહી છું હું પણ સાચું કહી રહી છું. આટલું કહી મને બંને એકબીજામાં ખોવાઈ ગયા અને હવે તેણે કહ્યું કે હવે હું તને મોહી ગઈ છું. તું મને વચન આપ કે તું ક્યારે મારાથી દૂર નહીં થાય, તું મને ફરી ક્યારેય છોડીશ નહીં. મેં હા પાડીને થોડા સમયમાં આવું બધું ચાલતું રહ્યું. પછી તેણે મારો ગ્લાસ ઉપાડ્યો અને મને પોતાના હાથે પીવડાવ્યો. આખો ગ્લાસ પીધા પછી મેં મારા ગાજર પાસે તેની દુકાન આવે તેવી રીતે બેસાડી અને ઘણા સમય સુધી અમે બંને અમારા મેરેજની પારિવારિક બાબતોને શેર કરી અને સાથે સાથે પીતા રહ્યા. પછી અચાનક મને ખબર નથી કે શું થયું અને ઊભી થઈ અને રસોડામાં ગઈ અને ફરીથી બરફ લઈને આવી અને પછી ઉપરથી મારા ગાજરને પકડ્યું અને તેણે રમાડવાનું શરૂ કર્યું. સમયે મેં જોયું તો કહ્યું કે દુકાનમાંથી પાણી આવી રહ્યું હતું અને અહીં મારો ગાજર પણ તંબુ થવા લાગ્યો હતો.